તો મિત્રો, આજે આપણે થોડુંક શૂટિંગનું કામ ચાલુ છે, એટલે તમે વિડીયો તો જોઈ શકો છો. આજે કાલે આપણો આખો વ્લોગ આવી જવાનો છે આદસંગ હનુમાન દાદાનો. આજે થોડું ઘણું કામમાં હતા, શેડ્યુલ આપણો આખો વિખાઈ ગયો હતો, એ માટે વિડીયો નથી થયો. આજે 31નો આપણો આજ વિડીયો સમજીને લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. આપણી સાથે વિશુભાઈ છે, તમને પૂરી માહિતી આપશે.
તમે કેમ છો બધા મજામાં? બધાને મારા જય હનુમાન દાદા. તો તમે દાદાનું મંદિર જોઈ શકો છો. તો આજે થોડુંક આપણે કામમાં વ્યસ્ત હતા અને દવાખાનાનું થોડુંક કામ આવી ગયું હતું મયુરભાઈને, એટલે દવાખાનાના કામમાં હતા. અને આજે આપણે શૂટ કરવા આવ્યા છીએ હનુમાન દાદાના મંદિરે, આદસંગી હનુમાન દાદાએ. તો શૂટ કરવામાં પણ મોડું થઈ ગયું અને આપણે અપલોડ કરીએ છીએ 5 વાગે ને અત્યારે 5 વાગ્યા, પણ આપણું શૂટ હજી શૂટ તો થઈ ગયું છે પણ વિડીયો એડિટિંગ નથી થયું. તો એટલે આપણે કાલનું રાખ્યું છે અને કાલ સવારથી આપણે સમય પણ ફરી જાય છે. જે આપણે 5 વાગે અપલોડ કરતા ને એની બદલે હવે કાલ સવારેથી 8 વાગે અપલોડ થઈ જશે. તો કાલ સવારે 8 વાગે આપણો હનુમાન દાદાનો વિડીયો આવી જશે, આદસંગી હનુમાન દાદા. તો તમે જોઈ નાખજો અને મારો આ બ્લોગ ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
સારું, જય હનુમાન દાદા.